બોલો મેડમ, શું છે જમવામાં આજે?
સાબુદાણા વડા અને સાબુદાણાની ખીચડી.
શું
તમે પહેલા જ ભૂલ કરી કરી કે હવે એમાં શું વિચારવું?
તમે બે જોઈ લો, યલો યલો મેચિંગ કર્યું છે અને બે જણા જોઈ લો સાથે મળીને રસોઈ. આ બે માંથી સિલેક્ટ કર નાખ, કઈ લેવી છે, યલો કે રેડ? ફાઇનલ આજે કરવાનું છે આરો ભાઈ. મીઠું, ધાણા જીરું, મરચું નાના હતા ત્યારે આવી રીતે કોને કોને ખાધું છે કોમેન્ટ કરજો. તો જોઈ લો, આપણે તળવા ઊભા રહી ગયા છીએ અને અમારા મેડમ ગોળા વાળવા માંડ્યા છે. જોઈ લો તીખા, મને તો આ જ ભાવશે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, હર હર મહાદેવ.
સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ પાંચમી ઓગસ્ટ બે હજાર ને ચોવીસ અને વાર છે સોમવાર અને આજથી બેસતો મહિનો એટલે કે શ્રાવણ મહિનો બેસી ગયો છે. બધાને મહાદેવજી બધાની ઉપર કૃપા વરસાવે તેવી જ પ્રાર્થના. અને ચાલો આજનો વ્લોગ અહીં સ્ટાર્ટ કરીએ છીએ. વ્લોગમાં તમે બન્યા રહેજો. જય સ્વામિનારાયણ. આજ તે બેતો મહિનો છે, બેતો મહિનો છે. જો પવન કેવો ઠંડો ઠંડો આવે, આમ તો જો, આમ જો, હા હા હા, ગજબનો પવન છે. પંખાની જરૂર પડે એવું જ નથી. હા, અને મમ્મી ને પપ્પા ગયા છે નવસારી. આપણે વાત કરી હતી ને, બે દિવસ મમ્મી પપ્પા છે નહીં, તો આવી ગયા છીએ ઘરે. આરવ ભાઈ, કેવું ગયું પેપર આજે સાયન્સનું?
એકદમ મસ્ત, એકદમ મસ્ત.
હે, કેટલા આવશે ફોર્ટીમાંથી?
થર્ટી એટ એન્ડ હાફ કાકો થર્ટી નાઇન એન્ડ હાફ.
અચ્છા, અને આજે આરવભાઈ પહેલી વાર શ્રાવણ મહિનાનો સોમવાર કર્યો છે. જોઈ હવે એકટાણું કરે છે કે એક ખાલી ફરાળ જ ખાઈશ?
ઉપવાસ જ ખાલી. હા
પહેલી વાર કરેશ ને?
હા,
જોઈ હવે શું કરી, આખો દિવસ રહી શકે છે, કારણ કે આ મારી જેમ ફૂડી હે,
સવારમાં જ દૂધ પી ગયું એક ગ્લાસ.
ખાલી દૂધ અને ફરાળી ચેવડો લઈ ગયો હતો નાસ્તામાં.
હા, બે કક્કા ફૂલ જ છે.
પેટ ફૂલ છે ને? હમ, વેરી ગુડ વેરી ગુડ. અને જો આપણે જમવા બેસી ગયા છે, આપણે નથી કર્યો. રોટલી છે, બટેકાનું શાક છે, અને આ શું છે? સાબુદાણાનું ચકરી અને વેફર.
ચકરી તમારા માટે આ ફરાળી.
તે કર્યો છે?
હા, આ ફરાળી જ બનાવ્યું છે સર.
અચ્છા, શાક જ ફરાળી છે, ઓકે. જો મારા ને બા માટે હળદરવાળા ભાતે બનાવ્યા છે.
જે આરવે સોમવાર કર્યો હતો એને એવું હતું કે હું એકટાણું નહીં જ કરું, પણ એ રહી જ ના શક્યો, ભૂખ્યો હતો. હવે જો એ ફાઇનલી એકટાણું કરવા બેસી ગયો છે. હે ને આરવ?
ઓહો, રોટલી, રતલામી સેવ, શીરો, બટેકાનું શાક અને કાલ કેક લાવ્યા તો ઈ, ભાત ને દહીં.
આ મસ્ત છે.
આ શું છે? સા શીરો ને છાશ ને અને રતલામી સેવનું પેકેટ તો છે જ તે.
શીરો છે. હા,
હજી આ એક ટાણું કરે છે કે ચાર પાંચ ટાણા કરે છે એ નક્કી નથી, હે ને?
સાચી વાત છે, ભૂખ્યો નથી રહી શકતો.
તે તો કર્યું, તે ફરાળ કર્યો કે એક ટાણું કર્યું?
હા, મેં કરી છે. ના, ફરાળ કરી મેં.
ફરાળ કર્યો, ઓકે. વાગ્યા છે પોણા આઠ અને ઘરેથી ફોન આવ્યો છે પાછો આરવભાઈનો. કાલ જે આપણો વ્લોગ હતો કે ભાઈ આરવભાઈની બોટલ લેવા આખું ગામ ફર્યા, ન મળી, અને એને બ્લોગ અત્યારે ચાલુ રાખવો પડે એવું લાગે છે. એને ફાઇનલી બોટલ તો લેવી જ છે. ઘરે ઘણી બધી બોટલ્સ હતી પણ એને એકેય ગમતી નથી. એટલે હવે આપણે જે લોકલ દુકાન છે અહીંયા અમે જઈ છીએ, દસ પંદર મિનિટ રહી જોયું હવે અહીંયા એને ગમે છે કે નહીં. Let's see. બોલો, લેવી જ છે ફાઇનલ?
બોટલ લેવા. યસ.
ઓકે.
ફોટો હોય તો
ના, વિહોતમાનો નહીં, આપણે અહીંયા જ બનાવડાવ્યા હતા બધા.
એની જો આખો નાના આખા નાના નાના હોય શકે, આખા નાના.
ક્યાં મસ્ત બધા હે ને પ્રેમ.
તમે ગંદકી.
હારો જો આ આ મને ગમી, જો આ સારું છે ને, આમ સ્પોર્ટી લુક લાગે. હારો
આનું પૂછવું છે રીબોકનું.
કઈ વિબોટની?
રીબોટ. હા,
આ વિબોટની જ જોઈ નહીં પેલા આપણે, કે આ અંદર જોઈ હતી? આ રે જો, આ વિબોટની જ છે. જો
આ તો જોઈએ.
આ બે માંથી સિલેક્ટ કરી નાખ, કઈ લેવી છે, યલો કે રેડ? ફાઇનલ આજે કરવાનું છે. હારો ભાઈ બોલો,
હમ આમાં તો ગાગા વગાડવો પડશે.
તો રેડ લઈ લે કે આ લેવી છે?
રેડ.
રેડ લેવી છે ફાઇનલ?
યસ.
ફાઇનલી બોટલ લેવાઈ ગઈ છે અને ઘણા બધા પ્રયત્નો બાદ બોટલ લઈ લીધી છે. અને બોટલ આપણે લીધી છે શ્રેણકીમાંથી. આ જોઈ લો, મેઇન રોડ છે અને એની ઉપર જ આ દુકાન છે, જોઈ લો. અહીંયાથી ફાઇનલ. કેવી ગમી ને હારો આ વખતે તો મસ્ત.
પગાર.
બોલો મેડમ, શું છે જમવામાં આજે?
સાબુદાણા વડા અને સાબુદાણાની ખીચડી.
શું
બેવ કરવાની, સાબુદાણા વડા અને સાબુદાણા ખીચડી.
ખીચડી? સાબુદાણાની ખીચડી ને સાબુદાણાના વડા. એટલે આ બધું પ્રિપેરેશન ચાલુ છે અલગ અલગ. અને આ સાબુદાણા પલાળી નાખ્યા છે.
હા.
ઓકે, ચાલો તમને આખી રેસીપી બતાવીએ. બા જો આ અમારો કોમેડી વિડીયો જોવે છે. તો કોઈને કહેવાય એવો નથી. આવું કરીને એટલે રવિવારે ઈ કે જ નહીં કે મને શોપિંગ કરવા લઈ જાઓ, મને બહાર હોટલમાં જમવા લઈ જાઓ, કે મને ક્યાંય ફરવા લઈ જાઓ. એટલે આપણે એ ને જલસો ને જલસો.
અચ્છા એમ ને, હવે મને ખબર પડી.
અરે ઈ તો હું ને આરવ ખાલી એમથી ગેમ રમતા હતા, બાકી સાચું નથી આ બધું કઈ. એ આવ્યા બા આવ્યા. પેલા શું બનાવો છો મેડમ?
ખીચડી વગર.
હે, સાબુદાણાની ખીચડી.
સાબુદાણાની ખીચડી. હમ પહેલા તેલ.
ઓકે ઓકે, તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
તેલ ગરમ થઈ ગયું છે, હવે જીરું થોડુંક નાખશું. આદુ મરચાંની માઇનર પેસ્ટ નાખીશ. બારીક સમારેલા બટેકા એડ કરવાના. માઇનર હળદર, એક ચમચી જેટલો લાલ મસાલો, મીઠું, એકથી બે ચમચી જેટલું લીંબુ, અડધી ચમચી જેટલી ખાંડ, પછી સાબુદાણા એડ કરવાના પલાળેલા. પછી હળવા હાથે મિક્સ કરવાનું.
કેટલી વાર રાખવાનો આને?
થોડીક જ વાર.
ઓકે,
ઉપર થોડી કોથમરી એડ કરવાની છે.
તો તમે જોઈ શકો છો આપણી સાબુદાણાની ખીચડી બનીને રેડી છે. ખાલી એકથી બે મિનિટ, બે મિનિટ થઈ છે ને, બે મિનિટ વધીને થઈ હશે અને એકદમ ટેસ્ટી અને ફરાળમાં ખાઈ શકાય સ્પેશિયલ શ્રાવણ મહિનામાં એવી આપણી સાબુદાણાની ખીચડી બનીને રેડી છે. આપણી સાબુદાણાની ખીચડી બની ગઈ છે. હવે સાબુદાણાના વડાની તૈયારી હાલે છે. બટેકા બધા છીણીને રાખ્યા છે.
હા, છીણીને રાખ્યા છે.
ઓકે, કેટલા બટેકા હશે અંદાજે? આ ત્રણથી ચાર બટેકા.
ત્રણથી ચાર.
ઓકે, અને હવે આની અંદર શું આપણે એડ કરવાનું છે?
પહેલાં આદુ મરચાંની પેસ્ટ.
આદુ મરચાંની પેસ્ટ. ઓકે, તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવું. અત્યારે અમે એક ચમચી જેટલું એડ કર્યું છે. હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું. તો હવે આને બરોબર આપણે મિક્સ કરી નાખશું. પલાળીને રાખ્યા છે સાબુદાણા, ત્યાંની અંદર એડ કરી નાખશું. પછી આની અંદર આપણે લીંબુનો રસ એડ કરશું. આપણે નાની ચમચી છે એટલે આપણે દોઢેક ચમચી મોટી હોય તેટલી એડ કરી દેવી. અને હવે આને હળવા હાથે આપણે બધું બરાબર મિક્સ કરી નાખશું. અને આપણે જોઈ લો, આપણા માટે એક બટેકું રેડી કર્યું છે ભાઈ. મીઠું, ધાણા જીરું, મરચું. નાના હતા ત્યારે આવી રીતે કોને કોને ખાધું છે કોમેન્ટ કરજો. હવે આની મજા આખી જુદી છે. બટેકા ઉપર મસાલા બધા નાખીને ખાધા, નાના હતા ત્યારે તો બહુ ખાધા, મજા આવી ગઈ. તો અહીંયા હવે તૈયારી થાય છે, કઈ રીતે આગળ તળી છે, શું શું એડ કરી છે તમને બતાવીએ આગળ. આરાનો લોટ લઈ લીધો છે અને આરાના લોટવાળા જોઈ લો, આ મસ્ત મજાના વડા શેપમાં બનાવી રહ્યા છે. અને હવે આને તળી નાખશું એટલે આપણા સાબુદાણાના વડા બનીને રેડી છે. આ એકદમ ઝડપી બની જાય. તો ચાલો આપણી સાબુદાણાના વડા સરસ મજાના તળાવા મૂકી દીધા છે. જોઈ લો, તેલ આવી ગયું છે, સુપર. અત્યારે જો આ જેટલા બનાવ્યા છે ને એ મોડા બનાવ્યા છે બાને આરો માટે, અને જે બીજો વૈધો છે ને એની અંદર આપણે કોથમરી લાલ મસાલાવાળા બનાવવાના છે અમારા માટે તીખા. એટલે સ્પેશિયલ તમે ફરાળ જ કહીએ. આની અંદર લસણ, મરચું, લાલ મરચું આવે પણ લસણ ન આવે, ડુંગળી ન આવે, કંઈ જ ન આવે.
ઓનલી બટેકા, મરચા, આદુ, મીઠું અને આ લોટ બસ. અને લોટ આ ફરાળી જ હોય ને આવડો.
હા,
કયો લોટ કીધો હું ભૂલી ગયો.
તપકીર.
તપકીર અને આરો આરો. ઓકે, માટે જોઈ લો અલગથી સ્પેશિયલ તીખા બની રહ્યા છે લાલ મસાલાવાળા. અને પછી છેલ્લે આની અંદર શું હવે એડ કરવાનું છે?
માઇનર હળદર.
અચ્છા, ઓકે, એટલે આમ કલરિંગ લાગે થોડા.
હમ.
ઓકે, અને હવે ફ્રેશ ધાણા. તો જોઈ લો આપણે તળવા ઊભા રહી ગયા છીએ અને અમારા મેડમ ગોળા વાળવા માંડ્યા છે. જોઈ લો તીખા, મને તો આ જ ભાવશે. આ એકદમ લાઇટ બન્યા છે, એટલે બા ખાઈ શકે ને આરવે ખાઈ શકે. જો કે આરો તીખા જ ખાવાનો મને એવું લાગે છે. તમે બે જોઈ લો યલો યલો મેચિંગ કર્યું છે અને બે જણા જોઈ લો સાથે મળીને રસોઈ કરી છે ને બા જમવા બે ગયા છે.
હમ ઓ
મજા આવી ને? તો વાંધો નહીં. જોઈ લો આ રેડીશ જોઈ લો કેટલા મસ્ત લાગે. આ જોઈ લો લાઇટ કલર છે અને આ જો છે ને સુપર. ફાઇનલી આપણા સાબુદાણાના વડા બની ગયા છે. જોઈ લો આ ત્રણ છે ને આ રેગ્યુલર છે ને આ જોઈ લો આપણે લાલ મસાલાવાળા બનાવ્યા છે. ચાલો ટેસ્ટ કરીને બતાવીએ કે કેવા બન્યા છે. ચાલો બેસી ગયા છીએ જમવા. જોઈ લો સાબુદાણાની ખીચડી છે, સોસ છે, વડા છે, દહીં છે, બધા જમવા. બાએ તો જમી લીધું છે. આરોભાઈ પણ કેમ રહ્યું આરોભાઈ? બે વડા ભાવ્યા ને તીખા ને મોળા?
યસ.
આપણે ટેસ્ટિંગ કરીએ અને આપણે સોસ સાથે ટેસ્ટિંગ કરવાના છે, એટલે જેને એકટાણા રહેતા હોય, ઉપવાસ રહેતા હોય એના માટે સોસ ન હાલે. ચાલો આપણે સોસ સાથે ટેસ્ટિંગ કરીએ. ભાઈ એકદમ સુપર બન્યા છે ખરેખર, અને એકદમ ઈઝી રીચ અને ફટાફટ બની જાય એવી આઈટમ છે ભાઈ, ગજબનું છે, મસ્ત છે. જોઈ લો. અને અમારા મેડમ બેસી ગયા જમવા સાબુદાણાની ખીચડી અને વડા, અને આરવભાઈ પણ જમાવટ પાડી દીધી છે. કુવાની તૈયારી ચાલુ હે?
હજી વાર છે હોવાને, પણ આ વરસાદ પાછો આવશે ને પાછો ના.
હમ આજ તો તમારે મંગુસ નહીં રમાય, પપ્પા છે નહીં.
હમ કાલે ક્યાં તમે
હે, કાલે નહોતા રમ્યા?
કાલે પપ્પા ગયા હતા
હા, પપ્પા કાલ ગયા હતા, સાચી વાત છે.
તો પછી.
હમ હમ
તો
શેની એક્ઝામ છે કાલે? હિન્દી આવડે છે ને?
યસ યસ, અત્યારે પાછું રિવાઇઝ કરું છું.
હમ કરો. આજનું પેપર તો સારું ગયું, કાલે સારું જવું જોઈએ હો બેટા.
આજે કમે કહાવત સંભળાવું.
હમ
अब પચકાય ક્યાં જબ જગ્યા છુપ ગઈ કેક.
એનું કારણ, એનો મતલબ શું ખબર પડે છે?
કમે પહેલા જ ભૂલ કરી કઈ, એટલે ગુજરાતીમાં બોલું છું, કમે પહેલા જ ભૂલ કરી કઈ કે હવે એમાં શું વિચારવાનું હવે?
પસ્તાવાનું શું એટલે તું આ ભણ નહીં ફેલ થા, પછી તું એમ વિચાર કે ઓહો હો, આના કરતા તો ભણ્યો હોત તો સારું હતું.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
ઈ કહેવત થાય આરવ.
What?
Yes, ચલો ભણવા માંડો. વાગ્યા છે રાતના દસ ને વીસ અને અમારા મેડમ જોઈ લો, કાનમાં હેડફોન ભરાવ્યા છે. સામું જો, જોઈ લો છે ને. અને અહીંયા સિરિયલ ચાલુ છે એને જમાવટ. આરવભાઈ ઓલમોસ્ટ સુઈ ગયા છે.
તો ચાલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા રાખીએ છીએ તમને અમારી આજની રેસીપી બી ગમી હશે, આજનો વિડીયો પણ ગમ્યો હશે. આવજો, બાય બાય, ગુડ.